આજે આપણે ભાવનગરમાં વિકાસ અને અમૃતકાળ અભિયાન અંતર્ગત યોજાયેલ એક પત્રકાર પરિષદની વાત કરવાના છીએ, જ્યાં ભાવનગરના ભવિષ્યના લગતા અનેક પ્રશ્નો અનુત્તર રહ્યા. નમસ્કાર, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. વિકસિત ભારત અમૃતકાળ અભિયાન અંતર્ગત ભાવનગરમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદનો મુખ્ય ઉદ્દેશ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અગિયાર વર્ષના શાસનકાળની ઉપલબ્ધિઓ રજૂ કરવાનો હતો. જો કે ભાવનગરના પત્રકારો દ્વારા જ્યારે ભાવનગરના વિકાસ અને વર્તમાન સ્થિતિ અંગે પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે મંચ પર ઉપસ્થિત નેતાઓ પાસે કોઈ સ્પષ્ટ જવાબ ન હતો. ખાસ કરીને રોજગારીના પ્રશ્નો પર જ્યાં યુવાનો ભાવનગરમાં નવી તકોની રાહ જોઈ રહ્યા છે, ત્યારે નેતાઓ દ્વારા અયોધ્યા અને હરિદ્વારની ટ્રેનોની વાત કરવામાં આવી હતી. ભાવનગરમાં રોજગારી માટે કઈ નવી તકો ઊભી કરવામાં આવી છે તે અંગે કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો.
લોકોને પડેલી મુશ્કેલીઓ એ સોલ્વ થાય, સરકારની યોજનાઓ એ જમીન સુધી પહોંચે એના માટે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર કાર્યકર્તા દ્વારા પણ અનેક યોજનાઓનો લાભ અપાવવા માટે એ ફોર્મ ભરાવતા હોય છે અને સરકારની યોજના, સરકારમાંથી આપતી સહાય એના માટે પણ કાર્યકર્તાઓ કામ કરતા હોય છે. ભાવનગર જિલ્લાની અંદર સીસીઆઈ કેન્દ્રો ખોલ્યા ઉમરાળા અને વલભીપુરની અંદર. ભાવનગરની અંદર હરિદ્વારની ટ્રેન એકવાર ચાલતી હતી સપ્તાહમાં, એના બે વખત સપ્તાહમાં ચાલે એ અમારો પ્રયાસ રહ્યો. ધોળા જંકશનમાં સ્ટોપેજ નહોતું મળ્યું.
ભાવનગર માટે અત્યંત મહત્વપૂર્ણ એવા સીએનજી ટર્મિનલના શિલાન્યાસ અંગેના પ્રશ્નોનો જવાબ પણ ડેસ્ક પર બેઠેલા નેતાઓ પાસે ન હતો. ભાવનગરના વિકાસ માટે પાયાના ગણાતા આવા પ્રશ્નો પર નેતાઓની નિરુત્તરતા ચોંકાવનારી હતી. સાંસદ, ધારાસભ્યો, શહેર પ્રમુખ, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કોઈપણ નેતાઓ ભાવનગરને ભાંગતું અટકાવવા માટેના કે તેમને વિકાસને વેગ આપવા માટેના કોઈ પણ પ્રશ્નનો જવાબ આપી શક્યા ન હતા. ભાવનગરના વિકાસનો એક પણ પ્રશ્ન તેમને કાર્યસૂચિમાં ન હતો.
હર્ષદભાઈ, અંતિમ સવાલ. મોસાળમાં જ્યારે માં પીરસતી હોય ત્યારે ગુજરાતના વિકાસની વાતમાં આપણે સુરતની વાત કરી, વડોદરાની વાત કરી, દાહોદની વાત કરી, ભાવનગરમાં એવા કોઈ ત્રણ પ્રોજેક્ટ આપ જણાવી શકો કે જેમની નામના લઈ શકાય? આપને એવા યાદ છે ત્રણ પ્રોજેક્ટ ભાવનગરની અંદર થયા હોય સફળ?
જો આમાં અનેક પ્રોજેક્ટો હશે, રોડ રસ્તાથી માંડીને અનેક અલગ અલગ ડિપાર્ટમેન્ટની અનેક માહિતીઓ છે. નીમુબેન અહીંના સાંસદ તરીકે અમે સો ટકા જે બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બેન, આપણે રોજગારીની વાત કરવી છે. સરકારી મહેકમા આટલી બધી રોજગારી ઉપલબ્ધ છે, તો એ રોજગારીમાં ભરતી કેમ કરવામાં નથી આવતી? ભરતી કરવામાં આવે છે તો પેપર ફૂટી જાય છે. આના બંધ નથી થઈ ગયું, ચાલુ જ છે.
એ જૂની જૂની માહિતી છે. અત્યારે ભરતી ચાલુ છે અને થોડાક એપ્રિલ બે હજાર પચીસમાં નરેન્દ્રભાઈ મોદીએ સુડતાલીસ સ્થાન ઉપર દેશમાં એકાવન હજાર લોકોને એને સરકારી ઓર્ડર આપ્યા.
એ રોજગારીની વાત રોજગારીની વાત થાય છે, એનો એનો પ્રશ્ન છે.
બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીમાં દસ લાખ લોકોને નરેન્દ્રભાઈએ પોતે દરેક રાજ્યમાં મિનિસ્ટરને મોકલીને.
પર્સનલ સવાલ નથી કુમારભાઈ, આપ આવ્યા છો, આપ પ્રેસ કોન્ફરન્સ કરી છે એટલે પત્રકારો સવાલ પૂછે છે, પરંતુ આપ ઊભા થઈને ભાગી રહ્યા છો.
કુમારભાઈ, જો આ વિકસિત ભાવનગરની અંદર ભાવનગર આવે છે, આ વિકસિત ભાવનગરમાં ભાવનગર આવે છે એટલે બધો રોષ ભેગો થયો છે. ઘણા બધા સવાલો છે એટલા માટે પૂછે. વિકસિત ભારતમાં જ આવે છે. આ પત્રકાર પરિષદ છે એટલે પૂછે. વિકસિત ભારતમાં તો આપણું ભાવનગર છે ને, એટલા માટે વિકસિત ભારત.
આ આ ગામની માહિતી
સાહેબ, ભાવનગરમાં બે દિવસ ફરો તમે, તમને ખ્યાલ આવે સિટી બસ ભાવનગરનો પ્રોબ્લેમ છે.
આ બધો સાહેબ, અરે જ્યારે
ખાલી ફરો, કાયદામાં માજા મેકી છે. તમે એકવાર ભાવનગરમાં બે દી ફરો, ખાલી બે દિવસ તો ફરો તમે, કેટલી ગુંડાગીર્દી છે સાહેબ.
સાહેબ, આ રાજ્ય સરકારના ભલે આપ કહો કે પ્રશ્ન રાજ્ય સરકારના હોય, સ્થાનિક
ખાલી બે દિવસ આવો ભાવનગર.
આપણા સાંસદ એમ કહે છે કે આખી રાત વેપાર ધંધા ખુલ્લા રાખવામાં આવે છે, જ્યારે અગિયાર વાગે નવ વાગે તો પોલીસ બંધ કરાવવા આવે છે.
મહાનગરપાલિકાના હોય,
આ મોટો પ્રશ્ન વેપારીઓનો છે.
આવા ઘણા બધા સાંસદો છે.
સાંસદ પોતે જાહેરાત કરે છે અને સામે ધારાસભ્ય ધારાસભ્ય પોતે જાહેરાત કરે છે, મુખ્યમંત્રીને રજૂઆત કરે છે અને તેના સામે પોલીસ અગિયાર નવ વાગે તો બંધ કરાવે છે. આ મોટો પ્રશ્ન ભાવનગરનો છે.
ખાલી બે દિવસ એક ભાવનગર ફરો, બે દિવસ ફરો, તમને ખ્યાલ આવે શું હાલે.
આ પ્રશ્ન તો દરેક લોકોને મોટો નડે છે, વેપારીઓને.
વડાપ્રધાનના શાસનકાળની ઉપલબ્ધિઓ બતાવવા માટે આવેલા નેતાઓ ભાવનગરની સ્થાનિક ઉપલબ્ધિઓ કે વિકાસના કાર્યો અંગે કશું કહી શક્યા નહીં. પરિણામે ભાવનગરના પત્રકારો દ્વારા સતત પ્રશ્નોનો મારો ચલાવવામાં આવતા આ પત્રકાર પરિષદ અધવચ્ચે જ સમેટી લેવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા તેમજ પ્રદેશના અગ્રણી અને પૂર્વ ધારાસભ્ય ભરતભાઈ પંડ્યા, ભાવનગર જિલ્લા ભાજપ અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ તેમજ ભાવનગરના મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ડેપ્યુટી મેયર મોનાબેન સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ દર્શાવે છે કે ભાવનગરના વિકાસને લઈને નેતાઓ પાસે કોઈ નક્કર યોજના કે વિઝન નથી. ભાવનગરના નાગરિકો અને યુવાનો પ્રશ્નોનું નિરાકરણ ક્યારે આવશે તે એક મોટો પ્રશ્ન છે. BE NEWS આ મુદ્દા સતત ઉઠાવતું રહેશે. જોતા રહો BE NEWS. નમસ્કાર.